નમસ્કાર ખેડૂત મિત્રો, હું Ravi Chauhan આપ સૌનું આ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આ વર્ષે ઘણા બધા ખેડૂતોએ ટેટી અને તરબૂચનું વાવેતર કરેલું છે, પણ અત્યારે જે વાતાવરણની અંદર તાપમાનનું વેરિએશન આવે છે, સવારમાં ઠંડી પડે, બપોરે તડકો પડે, રાત્રે પાછી ઠંડી પડે છે, તો આ વાતાવરણની અંદર જે કાંઈ ટેટી તરબૂચના વેલા છે એમાં થોડા જાજા પ્રમાણની અંદર રોગ જોવા મળે છે તથા ખાસ કરીને જે કાંઈ ફળ બની ગયા છે તો એની સાઇઝ વધવામાં થોડોક પ્રોબ્લેમ પડે છે. તો આપણે આપણા જમીનના પોત પ્રમાણે ખાસ કરીને આ વાતાવરણની અંદર થોડુંક પાણીનું મેનેજમેન્ટ કરવાનું હોય છે અને તમારું તરબૂચનું જે કંઈ ફળ છે એ 2 કિલાની આજુબાજુનું થઈ જાય એટલે જે છેલ્લે પકવવા માટેના તમે ડોઝ આપો છો એમાં ખાસ ICLનું પોટેશિયમ પ્લસ આપવાની ભલામણ કરવામાં આવે છે. મિત્રો, પોટેશિયમ પ્લસ આપવાની ભલામણ ખાસ એટલા માટે કરવામાં આવે છે કે પોટેશિયમ પ્લસ એ 2.8 પીએચ વાળું ખાતર છે. એની જે સોલ્યુબિલિટી છે એ 20 અંશ સેલ્સિયસ તાપમાને 190 ગ્રામ સુધી તમે 1 લીટરની અંદર ઓગાળી શકો છો, એટલે કે ફૂલ્લી વોટર સોલ્યુબલ ખાતર છે. બીજા નંબરની અંદર આ ખાતરની અંદર 8% નાઇટ્રોજન છે, 47% જેટલો પોટાશ છે અને 7% જેટલો સલ્ફર છે. મિત્રો, આ ગ્રેડ એટલો કોમ્બિનેશન કરીને બનાવેલો છે કે તમે જોઈ શકો છો કે નાઇટ્રોજન અને પોટાશ એનો જે કંઈ રેશિયો છે એ 1:6 જેવો છે. એ જ રીતે જે કંઈ પોટાશ અને સલ્ફર છે એનો પણ રેશિયો 1:6 જેવો છે. તો મિત્રો, આ ભેગું આપવાનું કારણ એટલે છે કે વધારેમાં વધારે આપણે જે પોટાશનું યુટિલાઇઝેશન છોડવો કરી શકે અને આપણે બધાને ખબર જ છે કે પાણીનું વહન કરતું તત્વ હોય તો એ પોટેશિયમ છે. તો આ ખાતરની અંદર 47% પ્યોર ફોર્મની અંદર પોટેશિયમ તત્વ રહેલું છે K2Oના સ્વરૂપની અંદર. તો મિત્રો, વધારેમાં વધારે છોડ ટકી રહીએ, લાંબા સમય સુધી આપણો વેલો પડે નહીં અને તમારું જે કાંઈ ફળ છે એનું એકદમ સાઇઝ બને તથા એની અંદર સુગરનું પ્રમાણ વધે, એટલે કે મીઠાશ વધે, કલર વધે, પછી એની જે કંઈ પરિપક્વતાના દિવસો આવે એ પ્રમાણે ટાઈમે એને પકવે. એના માટે ખાસ કરીને ICLનું પોટેશિયમ પ્લસ 1 એકરની અંદર 5 કિલો ડ્રીપમાં આપવાનું હોય છે અને 2 અથવા તો 3 ડોઝ આપવાના હોય છે 4 દિવસના અંતરે.
વધારે માહિતી માટે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો.